DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના વારસિયા રિંગ રોડ ઉપર આવેલ સુખ શાંતિ સોસાયટીમાં તસ્કરોનો ચોરીનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. શનિવારના રોજ વારસિયા રિંગ રોડ ઉપર આવેલ સુખ શાંતિ સોસાયટીના મકાન નંબર B22માં વહેલી સવારે ચોર ચોરી કરવા માટે મકાનમાં ઘૂસ્યા હતા. ઉપરના માળે સૂતેલા પરેશ રાણા અને તેમના પરિવારને આગળથી સ્ટોપર મારીને પૂરી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ મકાનમાં નીચે નકુચો તોડીને ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો હતો. ત્યારે વારસિયા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.
દરવાજો ખુલ્યો ને ટોર્ચ મારીને ત્યારે ખબર પડી બા દાદાને કે કોણ છે, કોણ છે. એટલે અમે સુવા ઉપર જઈએ.
એટલે
દાદા નીચે સુઈ જાય, દાદાને બા. કોણ છે?
મેં જ્યાં જ ના આપે કોઈ એવું.
કે કોઈ કે તમારા ઘરનો ઝાપો ખુલ્લો હતો અને કોઈ હમણાં બાઈક લઈને એ છોકરા ગયા.
લોક તો લઈને ના જાય લોકો. નિયમ જ છે એ લોકોનો, લોક કોઈ દિવસ ના રહેવા દે. લોક
ઉપર
એક બાબો, બેબી ને એના મમ્મી પપ્પા.
તો બહારથી સ્ટોપર મારે, અમારે નીચે પછી અવાય નહીં.
પરેશ રમેશભાઈ રાણા. હવે રાત્રે અમે સૂતા હતા પણ એટલે સવારે 5:45 વાગે દરવાજાનો અવાજ આવ્યો, તો મને થયું કે કોણ છે ખબર નહીં. નીચે તમે લોક મારીને આવીએ છીએ, તો ઉપર જોયું તો દરવાજો બંધ હતો. એટલે અમે ઠોક્યું, જોર જોરથી બૂમો પાડી કે કોણ છે, કોણ છે? તો નીચેથી દાદર ઉતરીને દોડ્યા દોડ્યા, એક ભાઈ એકની બાઇક સામે ચાલુ કરીને ભાગ્યા.
પછી નીચે શું બનાવ બન્યો હતો?
નીચે આવીને જોયું તો આ નચુકો તૂટેલો હતો અને અંદર જોયું તો અમે તો ગભરાઈ ગયા એકદમ. તો અંદર જઈને જોયું તો શું થયું છે, તો અંદર જોયું તો મમ્મી ને પપ્પા બેસેલા હતા, બૂમાબૂમ કરતા.
એટલે ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો.
ચોરી નિષ્ફળ. અને આ સવારે 5:45 વાગે બને એટલે અમને તો ગભરાઈ ગયા કે સવારે 5:45 વાગે આવી સિક્યોર છે નહીં કોઈ જાતે.
પોલીસ આવી ગઈ?
પોલીસ આવી સવાર 6:30 વાગે. એમને કીધું કે તમારી કમ્પ્લેન લેવી હોય તો ગાડીમાં બેસી જાઓ. ગાડીમાં બેસવાનું કે એટલે હું તો ગભરાઈ ગયો. એટલે ગાડીમાં પછી લઈ જાય તો એ આપણે તો એવું થાય કે ચોરી કરવાવાળા કરીને જતો રહે ને બેસવાનું આપણે થશે, દિવસ બગડશે. તો એ આજે દિવસ બગડ્યો છે મારે, જોબની રજા પડી પડી.
ટોચ મારતા હતા, બારીમાંથી ટોચ મારતા હતા. પછી બહારના ધક્કો માર્યો ને તો ખુલી ગયું બહારનું, સ્ટોપર હાથે ખુલી ગયું. જોરથી ધક્કો માર્યો હતો અને પડદો ખોલીને જોતા હતા. પછી અમે બૂમાબૂમ પાડી કે ચોર ચોર ચોર, તો નાસી ગયા. અને ઉપર 5:30 5:45 થયેલા.
ના, અમે બે જ સૂઈ જઈએ નીચે. આ છોકરા વહુ ઉપર સૂઈ જાય.
એ લોકો ક્યાં હતા?
એ લોકો ઉપરની રૂમમાં સૂઈ જાય છે. તો એ લોકોને બહારથી પૂરી દીધા બંને ચારેય જણને, બે બાબા બાબો બેબી આ અને એમના હસબન્ડ, ચારે એમને ઉપર પૂરી દીધા.
પોલીસ આવી હતી?
પોલીસ આવીને ગઈ સવારમાં.
શું કે પોલીસ?
બસ એ તો ખાલી જોઈને જતા રહ્યા કે તમારું કશું ચોરાયું નથી ને કે. મેં કહ્યું હવે કંઈ ખબર નહીં પડતી ચોરાયું કે નહીં ચોરાયું, હજુ અમે કશું ચેક કર્યું નથી. ખાલી બહાર આ બધા કપડાં નવા પડ્યા છે, એવું ને એવું જ પડ્યું છે હજુ પણ, હજુ જોયું નથી મેં કંઈ હું ચોરાયું એમ.
કેટલા ગભરાઈ ગયા હતા તમે?
અરે એકદમ, આ તો રડારોડ કરતા હતા સવારની પોરમાં, એટલા રડા એટલા રડે. હું તો જાણે થોડીક એ થઈ ગઈ, પણ આ તો એટલા રડે એટલા રડે, ચૂપ જ ના થાય, કારણ કે એમને પગે નીચે ઉતરાતું નથી જમીન પર, એવું છે.
ગભરાઈ ગયા, અત્યારે ગભરાઈ.